તો વાત કરીએ ચોટીલાની, તો ચોટીલામાં માતાજીના દર્શન માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું કે જ્યાં પવિત્ર શ્રાવણ માસની પૂનમ તેમજ રક્ષાબંધનનો તહેવાર હોવાથી અસંખ્ય ભક્તજનોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી પવિત્ર બન્યા હતા. ત્યારે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જ્યાં રક્ષાબંધન હોવાથી મહિલાઓએ મટકી પાસે પોતાના ભાઈની રક્ષા કરવા માટે કરી હતી પ્રાર્થના. ત્યારે સૌરાષ્ટ્ર સહિત પૂરા ગુજરાતભરમાંથી ચોટીલામાં પહાડ પર બિરાજતા ચામુંડા માતાજીના દર્શન માટે માનવ મહેરામણ ઉમટી પડતી હોય છે. ત્યારે ચોટીલામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ભક્તોએ માતાજીના આશીર્વાદ મેળવ્યા. વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો. તો ચોટીલામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ઉલ્લેખનીય છે કે રક્ષાબંધનનો પર્વ હોય, લોકો ભક્તજનો જે છે ચોટીલામાં જે પોતાના આશીર્વાદ લેવા માટે, માતાજીના આશીર્વાદ લેવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે મા ચામુંડાના આશીર્વાદ માટે માનવ મહેરામણ ઉમટી પડી. ઉલ્લેખનીય છે કે પવિત્ર શ્રાવણ માસ છે અને પૂનમ, આ સાથે જ રક્ષાબંધનનો ત્રિવેણી સંગમ હોય, ભક્તોનું ઘોડાપૂર ચોટીલા ખાતે ઉમટી પડ્યું હતું. ત્યારે ભક્તજનોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવ્યા હતા. આ સાથે જ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારે રક્ષાબંધન હોવાથી મહિલાઓએ મટકી પાસે પોતાના ભાઈની રક્ષા કરવા માટે પ્રાર્થના કરી હતી કે જ્યાં સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાંથી મા ચામુંડાના દર્શન માટે લોકો ભક્તજનો ઉમટી પડતા હોય છે. જ્યાં મા ચામુંડાના દર્શન કરી ભક્તજનો જે છે ભક્તજનો ધન્યતા અનુભવતા હોય છે કે જ્યાં જે કહી શકાય રક્ષાબંધનનો પાવન પવિત્ર મહિનો, શ્રાવણ મહિનો, રક્ષાબંધનનો પર્વ અને જેને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં આ દ્રશ્યો છે ચોટીલાના, કે જ્યાં ચોટીલામાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. ત્યારે જે શ્રાવણ માસ હોય, રક્ષાબંધન હોય, ભક્તો ઉમટી પડ્યા હતા માના દર્શન કરવા માટે.